સીતારામ બધાય દાયરાની કી બધા મજામાં? તો જો વાગ્યા અગિયાર વાગે ગયા ને અમે છે ને આજ તૈયાર થઈ ગયા. આજે અમારે જવું વિવાહમાં, વિવાહમાં જવું હિહલી ને અમારે જઈ ત્યાં જવો નેતા આવતો કે મારે મમ્મી નેતા આવું, તમે જા. તો અમે બે જઈએ ને હર્ષાના હે વિવાહ કટમમાં મારી ભાઈને દીકરી થાય, પણ આ મારા બાપોના અમે હાવ પાડો હોય છે, હા મેરા મેરા જ રહીએ. તો એવું નીકળીએ, જરીક મોડું તો થઈ ગયું. હાલો ના જઈને પછી મળીએ. જઈ નહીં મળે લ્યો. જઈ તારે આવવું, તારે આવવું વિવાહમાં? વિવાહમાં આવવું તારે? તું નહીં કા વિવાહમાં આવવું? કઈ તેરા મન નહીં હે ને તેનું મન એટલે ઈ નેતા આવતો. અમે જાય.
डोली लगती है, उसमें से भाई ऊपर से भाई फॉलो होता है, उसमें से भाई ये मुंह मुंह में भाई ये फंसता है और उनकी भाई मौत हो जाती है।
ठीक है। हम्म,
डूब जाने की भाई वजह से वही लेके आना।
ठीक है, Okay, bye
Bye bye.
Bye bye
bye bye Jayu,
bye bye पापा, Bye.
bye. Bye.
તો અમે નીકળે ગા ને જાન પૂગી ગયા તો અમે પૂગે જાય. હું એ લગભગ જાન બાર હવા બારી જાન જગ્યા અહીં પૂગે, બાર હવા બારી જાનું પૂગે. અગિયાર વાગે નીકળ્યા ને બાર હવા બાર થાય ને તો પૂગે જાય અમે પણ જાન ભેગા. ચલો અમે પૂગે આવ્યા. જાન તો આજે આવી નથી લાગતી ને, જાન છે ને આવી. ને આ મંદિર છે ને અમારે હગાઈ થઈ હતી ને અમારે વિવાહ અહીંયા થયા હતા. હા ના આ આવ્યો હતો ને જાન લે.
ખતરનાક પ્લેસ.
જાન નહીં આવી હવે અમે ખાવા જઈએ. ઢોલ સંભળાણો એટલે જાન આવી. હે બપોરા કરે આવી. હાલો બપોરા કરવા ખાઈ લઈએ.
જ્યાં મંદિર જઈ આવીએ કે ને,
હા,
જ્યાં કમણ હે ને કમણ ને કાંઠે ખોડિયારીનું મંદિર હે ને, માછલા મલક ના દેખાડીએ
નાખ દે, નાખ દે, નાખ દે, નાખ દે.
કેટલા હે ટાયર નાખે ખાવાના, ખાવા આવે માછલા. જોતા હે તે કેટલા હે માછલા,
મલક ના.
દુનિયાના હે માછલા ઉપર. જ્યાં કમણ ને કાંઠે હે ખોડિયારીનું મંદિર ને આવે છે આમ ફૂલ પાણી હતું ત્યાં મંદિર તો આખે આખું ઢકાઈ ગયું હતું, તમને ખબર હે? ખાલી ઉપર જરાક ધજા જ દેખાતી હતી, ફૂલ મેં આવ્યો તો નથી ને.
આ પુલ ને બધું ડૂબે જતું છે.
હા, પુલ ને બધું જવા ડૂબે છે ને. આ વરહો વરહે અમારે મેરો ભરાય, અમે મેરામાં બહુ આવતી હોય. જ્યાં મલક માછલા જવો તા ખાવાના મમરા નાખે આવે છે ખાવા.
છે.
હાલ આપણે દર્શન કરી લઈએ, છતાં આગળમાંથી આવે છે. તમે ઉતાર હાલી. તો જૂનું મંદિર છે, કેટલા વર્ષ જૂનું. પછી આગળમાં જે મંદિર બનાવે ને ઉપર પ્લેન આકારનું ઓલું બનાવ્યું ને એના ઉપર જે મંદિર બનાવ્યું ને એ તો પછી મંદિર બનાવ્યા. આ બહુ જૂનું મંદિર છે. અમારે દર વર્ષે મેરો હોય. ત્યાં કૂતરા પધરાવ્યા, કૂતરા પધરાવ્યા મને યાદ છે. ખામિયા કાઢ્યા હતા આના કૂતરા પધરાવ્યા. આ તો જૂના હે, ઓલા ઉપર બેહાડ્યા ને પ્રસાદી લે હાલો ને કાકા આલી જઈ આવ્યો તો માછલા જવાનું જઈને એમ ખૂબ મજા આવે છે. ઉપર જાવું કે ને ઉપર હાલો જોવે હા હે.
હાલ જો ભાઈ આવીએ.
પછી આથી હે ને ઉસું જવાય, ઉસું હે ખોડિયારાઈનું ને શંકર ભગવાનનું મંદિર. વાય વાય હે આ મંદિર હે ને હાથી બીનુના ખોડિયાર ને હાથી બીનુના પુતરા હે. આ અમારે કર્ણે હતા, અમારા ગામના કર્ણા હતા હે ને, એને બે મંદિર બંધવ્યા હતા.
હમ હમ
પછી આણી સપ્તાહ કરે તો ત્યાં અમે આવ્યા ટાયા ભણવા જતા, બધા સપ્તાહ કરવા આવતા. ત્યાં હાથી બીનું ના હે પુતરા રૂપારા હાથી બીનું ના જવો કેવું ચોખ્ખું હે બધું રૂપારો. બધું એના નામ હેઠે લખેલ.
મેરામાં તો મલક માણસ થાય ને એવતા મલક વેસવા વાળા હોય. અમે તો કોઈ દી હિમરીથી આવ્યા નથી મેરો કરવા. આ એક છે મંદિર, પછી આ હે એક, પછી આ શંકર ભગવાનનું મંદિર હે. ચારે ઉપરથી પાણી ટપક ટપક જ્યાં ટપકા ટપકા પડે. આ અમે આ વિવાહ કરવા તો કેટલી દાડા આવ્યા, આ કોઈ દી વિડીયો નહીં ઉતાર્યો. આ જે ઉપર બનેલ છે ને, આ પ્લેન નો આકાર બનેલ છે ને, પ્લેન ના આકાર ઉપર હે આ મંદિરો બંધવાય. પેલા ઓલું એક પ્લેન બનાવ્યું હતું ને, પછી આ મંદિર પાસ પછી બનાવ્યું, તો પછી આણો એવો પ્લેન નો આકાર દે ને આમાં આ મંદિર બંધવાય. ને એ હે ને વિવાહ તો ચાલુ જ છે, પણ મારી મા હમણાં ભેગા નથી થયા ને, તે અમે હવે જઈએ વાડીએ. જરીક ઘડીક વાર બેસી ગયો ને મારી માને મળ્યા જાય, અમે જઈએ ને આગળ રાણી નહીં આવે મારી બીન નહીં પણ કે તો અમે આવીએ તો ઘડીક વાર મારી મા પાસે બેહાય. હાલો એ વાડીએ મારા બાપાને. જો બાવન બુટની ધજા જો કમંડ આવીને છે. જો
હમ
આપણા વિવાહમાં તમારા દોસ્તાર ખબર હતા પુલ ઉપર ફોટો પાડેલ છે.
ફોટા પાડ્યા હતા તે
એ આવ્યા હતા ને મુંબઈ થી આવ્યા હતા.
એ આવ્યા હતા. આપણે ટાઈમ ન જડ્યો પાડવાનો, એની પાડી લીધા.
એને અહીંયા પાડેલ જાય એની કમણ કરે છે.
આપણે આપણે તે પ્રી વેડિંગ શૂટ કે વેડિંગ શૂટ કે કંઈ ન કરવા આવ્યા.
હા તે તો કરી હોત તો થાત. હાલો જાવ ને વાડી.
હાલો જવા મકર કઈ વિડીયો બનાવ્યો આમાં અહીં છે ને આ નદીમાં
હમ મકાઈ જણી હે, ઓલા બધા કમાડું જ છે ને.
બધાય કમળ જ છે, ગુલાબી જ છે બધાય. આપણી વાડીઓ ઓલા પડ્યા ને બીજા કલરના, એ આમાં નાખે ગયા હોય ને તો બધાય કલરના થાય.
હા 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 હા
આપણે તેમાં કંઈ થાય ને
આપણે ન થાય. આ થાય જો.
આ થઈ જાય. આ મલકના બી પડ્યા ગોતે ને આમાં નાખી દીધા હોય ને તો કલર કલરના થાય.
હા તો થઈ જાય. હમ ચાલો
હાલ
મારા બાપાને લઈ લે. સીતારામ સીતારામ, મજામાં મજામાં. તે હું આવે ને કેતી જતા રૂપાના ગુલાબી ફૂલ ઉગડ્યા છે ગુલાબમાં.
હા, હમણાં તો રૂપાના અસલ ઉઘડ્યા ગુલાબના ફૂલ.
અમારે તો સુમાહામાં ગુલાબ જાતા રહ્યા. હા જતા આ એક તો બહુ મોટા ફૂલ વાળા ગુલાબ ને આ તો જવો ઝુમખા ગુલાબ.
હમ ઈ ધોરા હે.
ધોરા જય ન આવ્યો ને આ હે ગુલાબ મસ્તી ના હે હો ગુલાબ. આ તો જો આ મધુફઈને ને ધોરું ઝુમખા ઉગડે ઈ.
એ બહુ મોટું થાય, હેઠું વાવે દે ને રામ, જબરું થાય, જાય નહીં ઘડીકમાં.
હા
તમે પહેરેલા.
હા પહેરલી.
કે ને પછી અટાણે કે
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
એવી કે મેરા મન નહીં હે.
હા હા
નહીં હે. હા.
હા એ ઘડીક વાર બે પછી બેઠીએ મા દીકરી અમે ત્રણે.
લે હું આજે એક બીજી
રેખા રાજા નેટાયો વિવાહમાંથી.
એટલે પરવા કીધી હતી કે વાડી પરવા
અમે આવ્યા તમારી ભેગી રાણી નહીં આવતા રહ્યા.
ત્યારે ગારવા આવી છે ને
એ પછી બે ની જાવું, મારે જાવું ને એણી જાવું.
એ તો પાણી પડે તો
હા, હવા ત્રણ વાગે વેલા પૂગે જાય કે
જવાનું મન તો નથી થતું, પછી જવું પડીએ.
જાવું તો પડે. બેઠા
સાખી મેલે ને
રાણી બીન ને આમાં આવ્યા. ફેર સીડ્યો તો રાણી થોડો થોડો
થોડો થોડો કાળા નાગમાં ફેર સડે પછી.
બોલેરો હે ને, સ્ક્રો સ્કોર્પિયો. તો અમે નીકળીએ જતા નારિયેળ નારિયેળીમાં નારિયેળીમાં ઓલી કહેવાય નારિયેળ પારી હે ઓલી નારિયેળી મને કેટલા નારિયેળ.
એમાંય બહુ હે નારિયેળ.
હા
નારિયેળ પાણી પીવાનું
પાસે વાળા હાકે ને એટલે ઉપડે જાય.
તો થાતા
આ
સાના હાટા
મજા આવે આ પીવાની.
આ ઊંડી થઈ જાય ને કોઠી હારી છે ને પાણી આવક હારી છે, પોતે હાકે લઈએ ને એટલે ઉપડે જાય.
હાલો હાલો કરતા કણે અડધી કલાક પાછા બે ગયો, પાછી બે ગઈ.
કરી નાખીએ ને તો આની હાલે, એની જવું ન પડે.
એ તે કરી નો ગયો તો ઘડીક વાર.
લીલાડો પીવડાવવાનો.
એ ઊભો થયો લખભાઈ.
એ.
હાલ
એ આવી જેવું લખો.
ભાગી કઈ.
એ કે આવવાનું મન નથી થતું, રોકાવ.